જય જોહાર, જય આદિવાસી. તો મિત્રો, તમે પણ સારા હશો ને અમે પણ સારા છીએ. તો હાલ આપણે કામ લગભગ છે વખેડાની અંદર ખડ થઈ ગયું, તો ફરી એક છંટકાવ કરી નાખીએ ખડ મારવાની દવા. ખડ મારવાની દવાનો છંટકાવ કરવાનો છે. આમાં કોઈક કોઈક એમ જગ્યા લાગે, ખાલી જગ્યા કપાસ નાના છે ને ત્યાં લાગે એવું, તો એનો છંટકાવ આપણે અત્યારે ચાલુ કરવાનો છે. અને આટલું બાકી છે. પહેલાં તો મારેલું, આટલે અડધી મારેલું, આમાં મારેલું છે, પણ વરસાદના કારણે રિઝલ્ટ જોઈએ એવું નહીં આવ્યું કહેવાય. એટલે ફરી પાછા એવા કંઈક ડોઝ માર. ઘણી ગંદાયેલી ખાટું. આ કઈ દવા લી? તો મિત્રો, આપણી શાકભાજીમાં પણ દવાનું કામકાજ ચાલુ છે. શું તાલી સાસ? તો મિત્રો, આ દવા નથી પણ સાસ કહેવાય, ખાવાની સાસ છે. આપણે એ બાજુમાંથી લાવેલા ભાઈબંધ હતો, એમને ભેંસો છે એટલે આપેલું. તો વધારે ખાટી છે એટલે હવે ખાવામાં ઉપયોગ નહીં આવે, તો આપણે એનો છંટકાવ કરી દેવાનો શાકભાજીની અંદર. રિઝલ્ટ બહુ સારું આવે એમ કહેવામાં આવે છે. તો કેટલી છે? હા, હે, કેટલી છે એમ? ફૂલ રાખ, ફૂલ રાખ, એટલે વહેલું ફૂટે. ફૂલ ફુવારા રાખ. બસ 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 લે. ટામેટાને મેં કોઈ દાડે સાહ નહીં છાંટી દે છે. રીંગણા મેં ચાલે, મરચીને ચાલે એમ, મરચીને ચાલે, રીંગણ મેં રીંગણની ખબર આપણને. તો જોઈએ હવે રિઝલ્ટ કેવું આવે છે સાસનો છંટકાવ કરવાથી શાકભાજીમાં. તો એમ તો સારું કહેવાય. તો આપણે ડબલું પાણી ભરવાનું ભૂલી ગયા હતા એટલે લેવા માટે આવ્યા હતા. અને હાલ તો શું છે, આમ તો કામકાજ છે આપણે પાણી પાવાનું કપાસની અંદર ચાલુ છે, પણ પાવરના લીધે, એટલે પાવર કંઈક ફોલ્ટમાં છે હમણાં, તો તાર બાર કંઈક પડી ગયો મેસેજ છે. તો હવે કારે આવે ને કારે નહીં. હા, તો બીજું કંઈક કામ થાય તો અમારે વખેડાની અંદર ખડની દવા છાંટવાની બાકી છે, તો પાયેલું છે એમાં છંટકાવ કરી નાખીએ. અને શાકભાજીની તો મિત્રો વાત જ નહીં થાય, ખેડૂત છે, શાકભાજી ખૂટે જ નહીં ખેડૂતના ઘરમાં. પણ શું કરવાનું, ઉતાવળમાં ને ઉતાવળમાં ભૂલી ગયા હતા, શાકભાજી કંઈ વવાણી નહીં. પણ હમણાં થોડાક એમ ભીંડા વાવેલા છે, તો થઈ જશે ટૂંક સમયમાં, અઠવાડિયા 15 દિવસની અંદર તો આવશે મિત્રો. કારેલી છે, આપણે કારેલા ખાયા કરીએ ક્યારેક ક્યારેક, પણ એ વધારે કડવી છે, કારણ કે વેલો 3-4 વર્ષથી વેલો છે. અહીંયા કંઈક બી નહીં રોપ્યું, વેલો છે, 4 વર્ષ થયા વેલાના, કારેલીના વેલો. સિઝન દીઠ વાવેતર થાય ને એટલે પાણી પાણી મળ્યા કરે એટલે વેલો કમ્પ્લીટ છે. તો મગફળી પણ લગભગ થવા એવી કહેવાય, આજુબાજુના ગામડામાં ઉપાડવાનું ચાલુ છે. આપણે પણ હવે ઝાઝા દિવસો નહીં જાય કે 15થી 20 દિવસની અંદર ઉપાડી લેવામાં આવશે. તો મિત્રો, ઘરેથી જે ભાઈબંધો આવવાના છે મગફળી ઉપાડવા, એમને ખાસ નમ્ર વિનંતી છે કે મારા એક ભાઈબંધનો ફોન હતો, દાડિયા કારું બોલાવવાના છે. તો આ વિશે મિત્રો મગફળી તો એ ખાય એવી થઈ જ કહેવાય. આ વિશે તો આ પાકી જ કહેવાય, ઝાઝો સમય નહીં લાગે, ફૂટે ને એટલે પાકી જ કહેવાય. તો આ વિશે મિત્રો પણ વાવેલી ઓછી છે, કપાસનું વાવેતર વધારે છે મારે, કારણ કે કપાસના ભાવ સારા આવે, ખોખીના પણ સારા આવે. ખોખીનું વાવેતર ઓછું છે. આમાં મગફળી છે, ખોખી છે, એમાં ખાલી આપણા 100 વીંગાનું વાવેતર છે, બીજું 4 વીંગા છે એ શેઠ વાવેલું છે. આવી છે લાઈટ. તો મિત્રો પાવર આવી ગયો છે, તો હવે દવા છંટકાવનું કામકાજ આપણે આજે બંધ રાખીશું અને ફરી પાછા ધુરિયા એટલે કે જે નોકરી હતી આપણી પાવડાવાળી લઈ લેવાનું. એક મિત્ર અમારે આદિવાસી મિત્ર ગાવેલું છે કે 12મું ભણેલો, કોલેજ કરેલી અને મળી ગઈ નોકરી પાવડા ટગારાની, એવી પરિસ્થિતિ પાછી આવી ગઈ છે આપણી, એટલે પાછા આપણે પાવડો લઈ લેવાનો છે. તો મિત્રો અમારો વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને કોમેન્ટ જરૂર કરી નાખજો. અને બીજું કે અમારા નવા મિત્રો જે વિડીયો જુએ.